કેમ છો ફેમિલી? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા સરસ મજાના બ્લોગમાં. વાગી રહ્યા છે અત્યારે 10:30. તો જો આજે છે સેટરડે, એટલે છે ને પહેલાં છુટ્ટી થઈ ગઈ છે, તો સ્ટુડન્ટ તો બધા જતા રહ્યા છે, પણ આપણે હજુ લેટ 12, 12:30 જેવું થઈ જશે. સ્કૂલે ને સ્કૂલે જ છીએ અમે લોકો અત્યારે અને ફ્રી થઈ ગયા છીએ એકદમ, કંઈ પણ કામ બામ છે ને એટલે હવે છે ને અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે ટેરેસ પર. ગઈકાલે જવું હતું પણ હવે ઉપર લોક હતું એટલે ગયા નતા. અત્યારે હવે ચલો આટો મારીએ. અત્યાર સુધીમાં એક પણ વખત હું ટેરેસ પર ગઈ નથી, એટલે કીધું હું આજુબાજુનું લોકેશન છે કંઈ છે ને મસ્ત મજાની જોવાની ઈચ્છા છે, જઈએ હવે ઉપર.
શિયાળા.
મને એમ કે
એ શિયાળા.
જો અહીંયા હવે પ્લાનિંગ થવા માંડ્યું.
વન ભોજન કરવા જઈએ ને ત્યારે હોય છે. વન ભોજન હોય એટલે અહીંથી જતું રહે ત્યાં. અહીંયા છે જ ઓલી ગૌશાળાના કંઈક ફાર્મ હાઉસ ને બધું છે.
મને ઓલું કાંઈ છે ને ટુ ફ્લોર.
મોટા મોટા પિલ્લરો છે.
એટલે પિલર તો રાખ્યા જ છે, એટલે બીજો માળ
ભવિષ્ય માટે નહીં, બીજો ત્રીજો માળ. અહીંયા ક્રિકેટ રમી રહ્યા છે બધા.
નજારો જોઈએ.
હા હા, લો આઉટ ના થઈ જતા.
કેસા મસ્ત નજારા હે. કે ચમ કરો.
તડકો લાગે છે પણ તોય મજા આવી રહી છે. અને અહીંયા ડિસ્કસ ચાલી રહી છે કે ઉપર આટલા ટાઈમ પછી આવ્યા ને એમ થયું કે થોડા વહેલા આવ્યા હોત તો સારું હતું. બહુ મસ્ત મજાનું અહીંયા જો પાણી ભરાયેલું છે ને, જોવાનું મજા આવે છે. પાછળ જો વાદળા બી એટલા સરસ મજાના ઘેરાઈ રહ્યા છે ને, ઘડીક તડકો ઘડીક છાંયડો, વાદળા આવી જાય છે એટલે એવું થાય છે, પણ બહુ મજા આવી ગઈ ઉપર આવીને આંટો માર્યો ને. તો ઓલી બાજુ જોઈને હવે અમે અહીંયા આ સાઈડ આવી ગયા છે. આ સાઈડ તો બધી જ બાજુ પાણી ભરેલું છે. સામે જો બધી એ બધી, એમ શું કહેવાય? મને તો એમ હતું કે છે ને બતક છે. ફેમિલી, વાગી ગયા છે 12:30 અને છે ને આપણું જમવાનું બી અત્યારે સ્કૂલે જ હતું, તો હવે બધાએ જમી કરીને થઈ ગયા છે ફ્રી. થોડું કામ છે એ પતાવી લઈએ, પછી આપણે નીકળશું ઘરે જવા માટે.
1 hour later.
Lakshubhai રાહ જોતા હતા, પણ મેં કીધું જમી લે તું. તું શું જમ્યો?
રોટલી અને શ્રીખંડ.
શ્રીખંડ. અમારે લક્ષુભાઈ છે ને આવું ગળ્યું ગળ્યું બહુ ભાવે, એટલે ભાઈ શ્રીખંડ તો પહેલા હોય.
કાલે તે ખીર ખાધી હતી ને પાક. શ્રાદ્ધ ચાલી રહ્યા છે અત્યારે ફેમિલી, એટલે હવે એવું બધું તો અમારે લક્ષુભાઈને મજા આવશે.
કાલે શ્રીખંડ નતો ખાધો.
એટલે કાલે દૂધ પાક ખાધો હતો.
ખાલી ખાલી દૂધ પાક હતી.
બહુ સારું કહેવાય. હાલો ત્યારે હવે તો ફેમિલી 3:30 લક્ષુભાઈને જવાનું છે ટ્યુશન. વાગી રહ્યો છે અત્યારે બપોરનો 1:30, એટલે હવે આપણે થોડી વાર આરામ કરી લઈએ, હે ને?
હા.
2,000 years later.
હું શું બનાવો છો?
સીચું.
સીચું બનાવે છે, બોલું મારું ફેવરેટ. મને કે કઈ વાંધો નહીં. મેં કીધું હા, બપોરે આજે જમી લીધું છે એટલા માટે સાંજે નહીં જમીએ. તો એ ખીચું બનાવે છે ને મને લલચાવે છે એ મમ્મી.
બનાવ, અમાર ખાવું બનાવી જ ના હવે તારમાં ખાવું
હા બનાવો ને યાર, હું ક્યાં ના પાડું, પણ તમારે લલચાવે નહીં ને. બોલો આવું કરાય ફેમિલી?
આમાં ખાવું.
પછી મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે એટલા તો સ્ટ્રોંગ છીએ કે આપણને છે ને હવે જમવામાં જરાય મન હચું ડચું ના થાય. પહેલેથી હું એવું જ છે ફેમિલી કે જમવાનું આપણને છે ને થોડું ઓછું, એમ ફરવાનો શોખ વધારે છે, ખાવા પીવાનો થોડો ઓછો છે શોખ. એટલે મમ્મીને લોકોને કીધું કે તમારે જે ખાવું હોય જે કરવું હોય કરો, મારી સામે કંઈ વાંધો નહીં. આપણે એટલા સ્ટ્રોંગ રહેશું ને કે આપણને મન હચું ડચું નહીં થાય. એટલે હવે એ લોકો છે ને લલચાવે છે ખરા પાછા. બોલો આજથી જ ચાલુ થઈ ગયું આપણું આ ખીચું બની રહ્યું છે મસ્ત. બાકી કેટલા ટાઈમથી બનાવ બનાવ કરતા હતા હે ને મમ્મી?
આજે લાગે.
આજે બન્યું. કઈ વાંધો નહીં, ખાવ ખાવ, જલસા કરો. શું કરો છો તમે?
મમ્મી.
કવર ખોલો છો?
ઊભી રે, ઊભી રે, ઊભી રે ને ઉભા રહો.
એમાં મારું કવર હોય મને આપજો હો પાછા.
ના.
આ કાજલનું કવર, કાજલના કવરમાં કેટલા ખબર છે?
કેમ ના બેન? હે કેમ ના?
કેટલા જોઈ લો કાજલના કવરમાં.
200.
અને એક એક
201.
201.
હા, ચાલો બીજું લાવો. કોણ કવર છે? નામ વાંચવું પડે.
કેટલા બધા કવર છે જોવા તો.
અરુણાબા ચાવડા.
હા લાવો, હમણાં બચાવડા ધીમે ધીમે ખોલો અહીંથી.
ઠીક, હા પપ્પાનું ફેમિલી આપણું છે.
એ
100 રૂપિયા જેવું હશે, આપ તો કરી યાર.
નહીં આપું જો.
જો તો જબરી સેન્સ એવું. મમ્મી આ કવર છે જ પણ.
બા વખતે બારસ હતી ને, એટલે મામા ઘેરથી આવી પહેરામણી આવી છે બધા
હા ઓકે, પેરામણી છે.
એ તુજકો આના હે.
ના. વાહ, અરુણાબાનું મોટી મોટી નોટ છે.
અરુણાબાની મોટી મોટી નોટ જ હોય ને ફેમિલી મામાના ઘરેથી આવેલી છે હવે.
એમાં કેટલા છે? ઓ, એમાં 1000 છે બાપા.
ઓ એમાંય 1000 છે બોલો.
હવે તમે મામાને કઈ ફોન કરવો પડશે, મારે ના લેવા તો પૈસા તો મોકલ્યા છે. મેં ખોલ્યા તો આજ ખોલ્યા કેટલા દિવસે કવર.
સિક્કો છે.
હા
હવે આ ખોલો,
હવે લાવો બીજા.
અને આ જો
હવે આ ખોલો.
આ કોણ નામ છે ઉપર?
મહેશ્વરી.
મહેશ્વરી બા કવર આવ્યું.
10 રૂપિયા છે, 10 રૂપિયા,
દોઢી 10 આમ જો કેવી મારી ઉડાડે ફેમિલી આ.
10 રૂપિયા છે, 10 રૂપિયા છે,
ભલે 10 રૂપિયા હોય હો, ભલે 10 રૂપિયા હોય, 10 રૂપિયા હશે તો ખરા ને, એટલે બસ.
200 રૂપિયા છે.
વીરે ને સિવાય રે શિવન્યા,
તમે મારી નોટ ના ફાડી નાખતા બે જણા ભેગા થઈને.
ધીમે ધીમે.
આમ જો નોટ ફાડી નાખી, 200 રૂપિયા નીકળ્યા.
એ શિવન્યા,
લે લે લે, બહુ કહેતી હતી.
લે તારા 200 રૂપિયા.
ના ના,
આમ જો લાય, આમ જો ફેમિલી, લાય.
પૈસા પૈસા.
આમ જો કેવું કરે બોલો, લાય.
આ જયપાલ ના
તો કઈ વાંધો નહીં, હું આ લઈ લઈશ.
એ શિવ, એને હું ના આપી દેવા. શિવ ના કરાય બેટા, શિવ ના કરાય બેટા.
આમ જો તો ફેમિલી, મમ્મી આમ જો,
આ સિક્કા લે, તું સિક્કા લે. પકડ એક રૂપિયો, પકડ, એક રૂપિયો નહીં આવે.
છાની માની બે બોલો, આ બધા સિક્કા મને આપે છે. બોલો, જેમ જેમ નાના થતા જાય ને એમ ઘટતા જાય છે એવું.
આ ખોલો ને, હજી પૈસા કરતા છે.
એ નાનું છોકરું હોય તો એક રૂપિયો.
હા, તું નાની જ છે. આ બધા તને એક નહીં, તમને આટલા બધા આપી દઉં. જો આમ જો ફેમિલી, કેટલા બધા છે, આ બધા તને આપી દઉં.
ના,
શું
100 રૂપિયા.
મેં તને કીધું તું ને કે 100 રૂપિયા હશે.
101 લક્ષરાજ નો છે.
આમ જો આટલા બધામાંથી બધા બધા સીવે ભેગા કરી લીધા, રૂપિયા મને
રૂપિયો પકડ.
બધા કોણ કે લાય ગણવા દે, ગણવા દે બેટા,
આપે છે. આય ક્યાં જાસ?
જો
બધા ગણવા દે બેટા. આવે
તો આ નહીં આપવાના.
એને નહીં આપવું પડે, એના ભાગને એને આપવા પડે ને.
દે 200 રૂપિયા તારા, આ 200 રૂપિયા પકડ.
આમ જો પકડી કે આપી દીધા ફેમિલી મને. બેન તો જો, બાપ રે બાપ, બહુ તમે તો અઘરા.
સિક્કા
એમાં છેલ્લા કેટલા હતા?
ને મમ્મા
કેમ તારા ભાગને 100 હતા બેટા.
તો
લે
આમ જો એના ઘરમાંથી 100 રૂપિયા નીકળ્યા ને ફેમિલી તો શું કે છે, ના બધા બધા મને આપી દઉં હું એને.
પકડ.
બધા 500 નોટ નકર 200.
બધા ના નખા દીકરા, ના ભાઈ, 500 નો નખાતી બાજુ પૈસા તારે પછી હું શું કરું?
જબરી જો, બધા બધા લેવા છે એને, બોલો ગલ્લામાં નાખવા માટે.
ગઈ વખતે નથી લઈ ગઈ.
લે બસ
મોઢું બતાય, એ મોઢું બતાય તારું મોઢું બતાય.
500 નોટ, 500, 600, 700 રૂપિયા નાખ્યા એને ગલ્લામાં ત્યાં.
હજુ દાદા જે પેલા પૈસા હતા ને એ અંદર જ છે, 500 200 વાળા.
ચિયા એવું.
તો ફેમિલી 6:30 થઈ ગયા છે અને છે ને આપણે ક્યારના, હું છે ને લગભગ કલાક જેવું થઈ ગયું હશે, ટેરેસ ઉપર ચડી ગઈ હતી વોક કરવા માટે, કારણ કે તડકો હતો એટલે બહાર તો આપણે કંઈ જઈ શકાય નહીં. તો જો આવી ગયા હતા અને ગઈકાલના કરતાં આજે આપણે થોડું વધારે ચાલ્યા છીએ. અત્યારે 6:30 થયા ને ત્યાં તમને કદાચ શાયદ દેખાય તો કે 9000 સ્ટેપ આપણે ખતમ કરી લીધા છે. બસ આમ નામ રોજ કંઈકનું કંઈક આગળ વધીએ એટલે બહુ બધું મારા માટે તો ઘણું કહેવાય. તો મિત્રો કેવો લાગ્યો આજનો બ્લોગ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ચેનલ બનાવવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને મારા અગાઉના બ્લોગ બાકી હોય તો એ પણ જોતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, અને આવતીકાલના બ્લોગમાં બહુ જ મજા આવવાની છે તો એ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી જય માતાજી.